આંદોલનો છતાં પણ ખેડૂતો આજે ક્યાં છે?
ન્યાની ન્યાય એના ખેતરમાં. ખેડૂતો ક્યાં? એના ખેતરમાં. એક દી કોંગ્રેસમાં તાળીઓ પાડી આવ્યા, એક દી આમ આદમીમાં તાળીઓ પાડી આવ્યા, એક દી ભારતીય જનતા પાર્ટીએ દસ હજાર કરોડ કર્યા તો સાચું ખોટું રામ જાણે ન્યાય તાળીઓ પાડી લીધી, પતી ગયું. પછી પાછા ખેતરમાં આવી ગયા. એ ઢેફા ગણે હજી એક પાવલું કોઈને મળ્યું નથી. વળી પાછી જદી ચૂંટણી થાય પાછી એપ્રિલ, તેથી પાછા જાગશે જગતનો તાત, જગતનો તાત.
તેથી પાછા જાગશે.
એટલે હું કિસાનોને કહું, ભાઈ સાહેબ, કોઈ તમારો તાત બાત કઈ હોતો નહીં હે. ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર કો લિખને સે પહેલે ખુદા ભી પૂછે કે બતા દે બંદા તેરી રજા ક્યા હૈ. તમે પોતાની જાતને ઉત્તમ બનાવો. આવા બધા બટકા બટક્યાથી ક્યાંય થીગડા મારે આભ હંધાય નહીં. માંડવીની હારે પાલો એટલે ડાખલા ઈએ તણાઈ ગયા તો મૂંગા ઢોર બોલવાના નથી.
દાખલા
તો તમે જો સર્વે કર્યું તો તમારામાં ઈ અકલનો છાંટો નથી કે ભાઈ આટલા પશુનું શું કરશું?
સર્વે ક્યાં કરે છે સાહેબ? ખેતરે ખેતરે જઈને, ગામડે ગામડે જઈને ક્યાં કરે છે? આ ખાલી વાતો જ છે. આપણે વર્ષોથી જોતા આવ્યા છીએ. આપણે પોતે પણ ખેડૂત છીએ. મારે પોતાને પણ મગફળી પલળી ગઈ છે. ક્યાં કોઈ ઠાઠોભાઈ સર્વે કરવા નથી આવતું સાહેબ કોઈ દિવસ.
બસ આપણે ઈ જ વાત કરીએ છીએ.
જી
તમારા શેઢે કોઈ કાળો કાગડો આવતો નથી.
નમસ્કાર, આપની સાથે Sachcha Hindustani News સાથે હું છું Imtiyaz Gajan. હવે આજે વાત કરવી છે આપણે બે ત્રણ મુદ્દા ઉપર એનાલિસિસ કરવું છે અને એનાલિસિસ માટે આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો મારી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા છે. સાહેબ, સ્વાગત છે સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝનું. હવે આપણે ખેડૂતોનો વિષય લઈએ કે પહેલા આમ આદમી પાર્ટીએ ખેડૂતો માટે આંદોલન કર્યા, પછી કોંગ્રેસે ચાલુ કર્યા અને હવે બિન રાજકીય આંદોલનો પણ ચાલુ થયા અને પછી સરકારે દસ હજાર કરોડનું પેકેજ પણ જાહેર કર્યું, રાહત પેકેજ. આ બધી વાતોને તમે કઈ રીતે નિહાળો છો અને ખેડૂતોની પરિસ્થિતિ હાલ કેવી છે અને આંદોલનો છતાં પણ ખેડૂતો આજે ક્યાં છે?
ન્યાની ન્યાય એના ખેતરમાં. ખેડૂતો ક્યાં? એના ખેતરમાં. એક દી કોંગ્રેસમાં તાળીઓ પાડી આવ્યા, એક દી આમ આદમીમાં તાળીઓ પાડી આવ્યા, એક દી ભારતીય જનતા પાર્ટીએ દસ હજાર કરોડ કર્યા તો સાચું ખોટું રામ જાણે ન્યાય તાળીઓ પાડી લીધી, પતી ગયું. પછી પાછા ખેતરમાં આવી ગયા. એ ઢેફા ગણે હજી એક પાવલું કોઈને મળ્યું નથી. દસ હજાર કરોડ રૂપિયાનું જે ભાર દઈને બોલાવવામાં આવે પેકેજ, અત્યારે તમને પૂછો કે એક રૂપિયો કોઈને મળ્યો? હરામ બરોબર મળ્યો. હજી શરતો લાગુ છે. આ દસ હજાર કરોડ ખરા, તો દસ હજાર કરોડમાં કોઈના હેઠે જઈને કોઈ મંત્રીએ કીધું કે આલ્યો ભાઈ તમારા પૈસા લઈ જાઓ, ક્યાંય નથી. આપણી લોકબોલીમાં વાત કરું, નહીંતર આવશે તો ખાતામાં આવશે, એ જુદી વાત છે.
હા
પણ તમે જુઓ કેવું હશે તે. આમાં સરકારે કેવળ લાગણીઓનો આમ તમે જુઓ ને તો પટારો ખોલ્યો, નહીંતર જો ખરા અર્થમાં પેકેજ જેને કહેવામાં આવે એમાં એણે બે વસ્તુનું ધ્યાન રાખવાની જરૂર હતી કે દસ હજાર કરોડ હોય કે વીસ હજાર કરોડ હોય, કે ભાઈ આમાં થોડીક આપણે છે ને થોડુંક મેકેનિઝમ કરવાની જરૂર છે.
જી
શું સૌરાષ્ટ્રમાં મોટાભાગના અત્યારે પાસઠ ટકા પાક નિષ્ફળ ગયો છે આપણો, પણ મોટા ભાગના ખેડૂતો જે છે એ શેઠિયાગીરી કરે છે અને મજૂરો કરે એ વેઠિયાગીરી.
જી વેઠી આવી ગઈ.
આ બે ભાગ છે.
જે પંચમહાલ, ગોધરા, મહેસાણાના લોકો જે છે એ જ ખેતી હાંચવે છે, બાકી મારા જેવા ઓજરા લુગડે રાજકોટ, જુનાગઢ, જાફરાબાદમાં ટેસડા કરે છે, એને શેઠિયા કહેવાય.
શેઠિયાગીરી કરે છે.
મારે જમીન હોય પાંચ એકર કે દસ એકર, એ મજૂરો બધું કરે, અડધા મારા ને અડધા તારા, જે પેદાશ થાય તે, આ નિયમ છે, અડધા પડધે ઠેકાણે.
હા હા, ભાગ્ય રાખીએ છે.
તો દસ હજાર કરોડનું પેકેજ તમે જો તથાકથિત સર્વે બર્વે કરીને બનાવ્યું હોય તો તમારામાં સર્વે કર્યું તો એક પણ સર્વે સર્વેયર એ શબ્દ હું વાપરીશ, સર્વેયરે ક્યાંય કીધું કે સાહેબ એક વસ્તુ સમજો, મુખ્યમંત્રીને અથવા તેના રિપોર્ટમાં ક્યાંય લખ્યું કે આપણે દસ હજાર કરોડ ફાળવો કે વીસ હજાર કરોડ ફાળવો, પણ તમારી જાણ ખાતર સૌરાષ્ટ્રમાં જેટલી અસર ખેડૂતોને થઈ એટલી જ ખેત મજૂરોને થઈ, અને એ Gujarat ના છે અને લાખોની સંખ્યામાં છે, અને એમાં પચાસ ટકા ખાતેદારના છે અને પચાસ ટકા જે છે મજૂરોને મળે છે.
જી જી
તો મજૂરોને તો પાવલી નહીં મળે. આપણે જે દસ હજાર કરોડ આપશું એમાં જેના ભાગમાં જે આવે એ શું કરશે? જગદીશભાઈ ખાતેદાર છે, મારા ખાતામાં પૈસા આવશે, પણ હું ખેતર વાવતો નથી, હું ખેતર વાવતો નથી તો એ પૈસા જે છે નથી વાવતો એ એ પૈસા મને તો મળવાના, મને મળવાના, પણ મારા શ્રમિકને ક્યાં મળવાના? હું તો કહી દઉં ને ઓણ પાક ફેલ ગયો તો હું સિવાય કે હું ઉદારતા દાખવું. જેમ આપની જાણ ખાતર સાવરકુંડલા પંથકના ગાધકડા ગાધકડા કે ગધકડા નામનું ગામ છે, ગાધકડા, એના એક ભાઈ છે વનરાજસિંહ કરીને, એ દિનેશભાઈ કુંભાણી છે જુનાગઢ પંથકના.
હા, ગાધા
એવા કેટલાક લોકો જે છે સ્વયં દાતારીથી એણે ઉદારતા દાખવી અને એણે એના શ્રમિકો માટે પણ કીધું કે અમને સરકાર તરફથી જે પેકેજ મળશે અમે અમારા શ્રમિકોને આપી દેશું, તો ધન્ય હોય એની જનતાને.
એ અમે આમને આપી દઈશું. હા
તો એ બધું બરાબર છે, પણ સરકારે જેને સર્વેયર છે તો એણે કહેવું જોઈએ ને કે ભાઈ ખાતેદારોને ખેડૂતોને આટલું નુકસાન થયું બરાબર છે, પણ એમાંનો એક વર્ગ આ પણ છે જે લાખોની સંખ્યામાં છે, તો એનું શું?
હા, અને એ ખાતેદાર નથી. જી
એનો અર્થ એમ છે કે તમે ખાલી સર્વે બર્વેનું ખાલી નાટક કર્યું, તમે બુદ્ધિપૂર્વક દસ હજારનો ધુમ્મો મારી દો ડખો મટે, પછી કેદી દેવાની બધી હજી શરતો જ્યારે લેવો ને ત્યારે ખબર પડશે કોને મળશે ને કોને નહીં. આ એક વાત, કારણ કે આની પહેલા પણ એપ્રિલ અને ઓગસ્ટ આ બે મહિનામાં આવા બન્યા હતા પૈસા.
જી હા હા
આવું તમારી જાણ કર, એપ્રિલ મહિનામાં આવું વાવાઝોડું વાવાઝોડું આવ્યું હતું, વરસાદ માવઠું થયું હતું, બે હજાર ચોવીસની વાત કરું, અને ઓગસ્ટમાં આવ્યું હતું. એક વખત ત્રણસો ને ઓગણીસ કરોડ ને બીજી વખત ચૌદસો ને ફલાણા કરોડ, બે કરીને બે ત્રણ હજાર કરોડના પેકેજ બહાર પડ્યા હતા. હરામ બરોબર કોઈને પાવલી મળી હોય તો તો પેકેજ બહાર પાડવા એમાં જો સર્વે નામનો શબ્દ આવે છે સરકારી, એટલે હું કહું સર્વે તો જ આપણે માનવામાં આવતું હોત કે એણે બરાબર કર્યું છે. હું એ એમ કે ભાઈ ખેડૂતોને નુકસાન તો ગયું, પણ એમાંનો એક ભાગ છે એ આ શ્રમિકોનો છે, એનું વિચારવું પડશે. અને બીજું એનાથી પણ આગળ કહું, આ બે તો હજી બોલકા છે.
હમ
માંડવીની હારે પાલો એટલે ડાખલા ઈએ તણાઈ ગયા તો મૂંગા ઢોર બોલવાના નથી.
દાખલા દાખલા
તો તમે જો સર્વે કર્યું તો તમારામાં ઈ અકલનો છાંટો નથી કે ભાઈ આટલા પશુનું શું કરશું, પાલો તણાઈ ગયો છે.
હા
તો એ ત્રણેય વાત હોત શ્રમિકોની, પશુઓની અને ખાતેદારની, તો માનીએ કે તમારી એજન્સીએ સર્વે બરાબર કર્યું, કારણ કે આ ત્રણ એના લાભાર્થી છે અથવા તો પીડિત છે. તમે અત્યારે શું કર્યું, ખાતેદાર કોણ છે? જગદીશભાઈ. જગદીશભાઈને આપી દો બે બાવીસ હજાર કે અડતાલીસ હજાર, હાલો નહીં, જે તમે નક્કી કર્યું હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા, બે બાવીસના ચુમ્માલીસ થાય, ચુમ્માલીસ તમે મારા ખાતામાં નાખી દો, પછી હું ધારું તો મારા શ્રમિકને દઉં, નહીતર કાંઈ નહીં.
હા બાવીસ હજાર. હા હમ હમ
તો મને વિચાર કરો, તમે જે સર્વે કર્યું તો તમને એ ખબર ન પડે કે ભાઈ એક નોંધ રાખવી જોઈએ ને કે જે લોકોએ ભાગ્યાથી આપેલી છે જમીન, એને આ સર્વેમાંથી અમે જાહેર કરીએ છીએ કે તમને જે મળે એમાંથી પચાસ ટકા તમારે એને પણ આપવી.
પણ સર્વે ક્યાં કરે છે સાહેબ? ખેતરે ખેતરે જઈને, ગામડે ગામડે જઈને ક્યાં કરે છે? આ ખાલી વાતો જ છે. આપણે વર્ષોથી જોતા આવ્યા છીએ. આપણે પોતે પણ ખેડૂત છીએ, મારે પોતાને પણ મગફળી પલળી ગઈ છે. ક્યાં કોઈ ઠાઠોભાઈ સર્વે કરવા નથી આવતું સાહેબ કોઈ દિવસ.
બસ આ જ વાત છે. અને એટલે જ કેટલાક લોકો એમ કહે છે કે જગદીશભાઈ છે ને ડાયરાની ભાષામાં વાત કરે. આપણે આપણે એ જ વાત કરીએ છીએ, તમારા શેઢે કોઈ કાળો કાગડો આવતો નથી.
અને સાહેબ
જેટલા લોકો તથાકથિત સર્વે કરે, તમને ખબર સર્વે કેમ થયું? ઈ ગ્રામ સેવકો જે છે ને એને એક ખેતરના સો રૂપિયા, હવે એ પાંચ ખેતરમાં ફોટા પડે, પાછું સર્વે હું તળું કરે, એની પાસે કોઈ મેજર ટેપ નથી, કોઈ વાત નથી, કોઈ માપદંડ નથી, કુછ નહીં.
હા, ફોટા પડાવે, એ કોઈ નિષ્ણાત નથી.
એ કોઈ જગદીશભાઈના ખેતરે આવીને ફોટો પડાવી લે, ખેતરમાં ફોટો હોવો જોઈએ કે આ સર્વે નંબર જગદીશભાઈનું છે ને એમાં જગદીશભાઈ ફોટો અને બધું પાછળ દેખાતું હોય એ. પછી બીજા ખેતરમાં આ એક દિવસમાં પાંચ ખેતરમાં જાય, એના પાંચસો રૂપિયા થઈ ગયા ને એ કહી દે, એ બોલે છો નિહાલ સત્રી એકાલ, એ કહી દે કે નુકસાન તો નુકસાન, એ કે નહીં. કોઈ કરતા ક્યાંય જેને કહેવાય સાયન્ટિફિક સર્વે એવો કોઈ રિપોર્ટ નથી. જો હોત તો શ્રમિકોની વાત આવી હોત કે ન આવી હોત? કોઈને એ બુદ્ધિ જ ન આવવી. ખાલી દસ હજાર કરોડ કહી દીધા. એટલે આ ખેડૂત નહીં, મૂળ મરવાવાળા તો આ લોકો છે ને પશુધન છે, તો એની તો કઈ નોંધ નથી આવી. એસી હજાર રૂપિયાની ભેંસ, પાકડું ગાય, પાડા, બળદ જે કાંઈ છે, ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ હજારમાં મીંડા વેચવા લોકો સૌરાષ્ટ્રમાં, કારણ કે પાલો નથી રહ્યો, ખવડાવવું હું પશુને, એટલે એ વેચી નાખે.
હા, પાલો નથી રહ્યો, ચારો નથી રહ્યો. હા
પાકડા ઢોર કોણ ખરીદે અને એનું શું કરે એ આપણને ખબર નથી પડતી.
હા,
એટલે આ કરુણાંતિકા છે સાહેબ, આ સર્વે નથી. આ સર્વે શું કર્યું, બસ ચૂંટણી આવે છે એટલે મોટી રકમ પેલા જાહેર કરી દો, દીધી ક્યાં? હજી દેહે તે દી તો હજી તો છટકી જાઉં ત્યારે મેળ પડશે.
ખાલી જાય.
એટલે આવી બધી આવી બધી વાતો છે. અને સરકાર અત્યારે તાગડ ધીના કરે છે, વિપક્ષો માછલા ધો છે, બધાને અત્યારે શું છે, ખેડૂત ઉપર એટલો બધો વાલ આવી ગયો રાતો રાત તમામ પક્ષોને, કોંગ્રેસ, ભાજપ, આમ આદમી જાણે વેવાય વેલા હોય એમ. શું કામ? કારણ કે હમણાં મત આપવાના છે.
હા, ઇલેક્શન આવી રહ્યા છે એન્ડમાં.
બાકી જો ઇલેક્શન ન હોત તો આમાંથી કોઈ હળ્યું ન હોત. અચ્છા, હવે તમને એથી આગળ કરુણાંતિકા કહું, હવે જ્યારે ખબર પડી કે ઇલેક્શન મોડું થવાનું છે, જુઓ હવે તમને મજા કહું, પેલા એવું હતું કે ડિસેમ્બરમાં ઇલેક્શન છે એટલે અત્યારે નવેમ્બર આવતા મહિને હતું, પણ વચમાં આવી ગયું S I R.
હા, હતું. S I R.
A S R I એટલે નવી મતદાર યાદી, આપણી ભાષામાં લ્યો ની, એ નવી મતદાર યાદી ચૂંટણી પંચે હું કામ કરી એ પણ બધો રહસ્યનો પ્રશ્ન છે.
યાદી.
બાકી કહેવાતું હતું તો એવું કે Gujarat માં એન્ટી ઇન્કમ્બન્સી પરાકાષ્ઠાએ છે, તમે ગમે એને ઊભા રાખો હારી જ જાય એમ છે ને, બીજા લોકો જો હારામાં ઉમેદવાર હશે તો જીતી જાય.
હમ.
આવો ડખો હતો એટલે હવે એનો કોઈ તોડ નતો મળતો, એટલે બુદ્ધિપૂર્વક Gujarat એ ઠાહી દીધું એસ I R.
હા.
એટલે ટૂંકમાં વાત ગઈ ચાર પાંચ મહિના મોડી. હવે એપ્રિલ મેમાં ચૂંટણી થાય તો થાય, એપ્રિલ મેમાં. તો હવેથી અટાણથી હું કામ દેવું? હવે તમે જોજો આ કોંગ્રેસની પર જો હમણાં વાસ્તે ગાસ્તે બધું આવ્યું, હમણાં ખેડૂત આક્રોશ યાત્રા હમણાં પૂરી કરી દે અઠવાડિયે દસ દીમાં, થયું ભગવાન સુખી રાખે, સુઈ જાવ ગોદડા ઓઢીને.
હા. હા.
વળી પાછી જદી ચૂંટણી થાય પાછી એપ્રિલ, તેથી પાછા જાગશે જગતનો તાત જગતનો તાત.
તેથી પાછા જાગશે.
એટલે હું કિસાનોને કહું, ભાઈ સાહેબ કોઈ તમારો તાત બાત કઈ હોતું નહીં હે. ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર કો લિખને સે પહેલે ખુદા ભી પૂછે કે બતા દે બંદા તેરી રજા ક્યા હૈ. તમે પોતાની જાતને ઉત્તમ બનાવો, આવા બધા બટકા બટક્યાથી ક્યાંય થીગડા મારે આભ હંધાય નહીં. એટલે આવી રાહત બાહતની રાહ જોયા વગર તમારી જે ખેતીની છે એની પેટર્ન બદલાવો. સિઝન બદલી ગઈ છે તો તમે પેટર્ન બદલાવો. કેટલાક પ્રયોગશીલ ને ક્રાંતિકારી કિસાનો જે છે, અહીંયા જેતપુરમાં મેં તમને કીધું તેમ એક ભાઈ છે દસ હજાર રૂપિયા કિલો ઘી વેચે છે. તમે કલ્પના તો કરો, આવું હોય ક્યાંય?
હમ. ઓ.
દસ હજાર રૂપિયા કિલો. હું અનેક ઓલામાં હું બોલી ગયો છું, એનાથી આગળ કહું, રાજકોટમાં એક ભાઈ છે ખેડૂત, સાપર વેરાવળમાં, એની પાસે આપણી આપણે હું ઓફિસમાં બેઠો એવડું જ ગાળો છે, એમાં એણે હાડીની દુકાનમાં લોખંડના ઘોડા હોય ને એવા એણે રાખ્યા છે, એમાં પ્લાસ્ટિકના ટપલર મૂક્યા અને એમાં એણે વાવ્યું કેસર કાશ્મીરી.
હમ. હા.
વર્ષે પાંચ લાખ રૂપિયાનો નફો કરે છે, એક ઇંચ જમીન નથી, પાંચ પાંચ લાખ રૂપિયા. તો કિસાનોની જે આક્રોશ ને ફાક્રોશ નહીં તો બધું હું તમે એલા માછલા ધુવો ભાજપ ઉપર, એટલે તમને કઈ રીતે પૈસા મળી જાય મને કયો જી? હું ટાટા બિરલાની ઈર્ષા કરું તો ટાટા બિરલા થઈ જાઉં કોઈ દી? મારે ક્યાંક ટાટા બિરલા થાય એણે કઈ રીતે થઈને રેસીપી, હું ઈર્ષા કરું તો ઈર્ષાથી શું થાય?
હમ.
એમાં આ લોકો સત્તા ઉપર ભાજપવાળા છે એટલે એની ઉપર માછલા ધુવે, ભાજપવાળા હરામી, ભાજપવાળા હરામી. હવે એ હરામી પર તમે ક્યાં રૂપાળા ધુવો? તમે શું દીધું? કઈ દીધું? ખાલી ગાળા ગાળા સિવાય ગાળ દીધી, બીજું કઈ દીધું નહીં. કા પાવલી પર કહેવાનું અહીંયા આવ્યા હતા કેજરીવાલ, Bhagvan Mann, તો મેં તદી તમને, અમે તો અનેક ટીવી ઓલા ડિબેટમાં કીધું હતું ભાઈ, પંજાબ જે છે એ દેશનું જે સૌથી સુખી સમૃદ્ધ રાજ્યો છે, બે ત્રણ છે ગણ્યા ગાંઠા, એમાં પંજાબ તો નંબર વન ટુમાં આવે જ છે.
હા. હમ. હા.
તો તમે અહીં સુધી આવ્યા, આપણે ઘરે કોકને ચા પીવા જાય તો આપણે દસ રૂપિયા છોકરાના હાથમાં આપીએ છીએ, તો તમે અહીં આવ્યા તો કમસે કમ બસો પાંચસો રૂપિયાનું પેકેજ જાહેર કર્યું તો ઉપડ્યા ઉપડત નહીં તમે.
આપીને જાય.
પણ આ તમે જુઓ, લઈ લેવું બસ, દેવાની માં મરી ગઈ, ભાષણ કુષણ આપી થૂક ઉડાડીને વયા ગયા, બધા તાળીઓ પાડીને છૂટા પડ્યા. હવે એને પૂછો, તમે પૂછો ગોપાલભાઈને કે હવે આ ભાષણ કરી લીધું, ગાળ્યું દઈ દીધી, હાલો હવે અમારું શું? તો કે હે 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 તમારું કાંઈ નહીં. તેનો શું મતલબ?
આ ગાડી તો પહેલાથી રાજકીય નેતાઓ લેતા હતા.
તો ગાળ્યું તો અમે ગુજરાતીમાં, આ ભાઈ હમણાં કહેતા ગુજરાતીમાં ગાળ્યું સાંભળી, તો હિન્દીમાં સાંભળી, બીજો શું ફેર પડ્યો? ભાષા ફેર થયો. એટલે આ બધી નોનસેન્સની પરાકાષ્ઠા છે. જનતાએ સમજવાની જરૂર છે કે તમારું તકદીર લખવાની તમારી પાસે જ વ્યવસ્થા છે. ગામના ભરોસે રહ્યોમાં કોઈ પક્ષ તમારું ભલું ન કરે, કોઈ કોમ તમારું ભલું ન કરે, કોઈ ધર્મ કે કોઈ વિસ્તાર કે કોઈ જ્ઞાત, કોઈ જાત, એ કોઈ ભલું ન કરે. તમારું ભલું તમારે કરવું પડે. તમે એવા માણસને તમારા વિસ્તારમાંથી શોધી કાઢો જે ખરા અર્થમાં ફકીર સ્વભાવનો હોય, સુખી સંપન્ન હોય, પૈસા ખાવાવાળા ન હોય અને વ્યવસ્થિત માણસ હોય, એવા લોકોને તમે ચૂંટી કાઢો.
જી.
અને એ ગમે તેવો અજાણ્યો કેમ નથી, તમે એમાં અને એ ખર્ચી ન શકો તો કાંઈ નહીં, એક રૂપિયા તમે એલા એક અઢીસો ગ્રામ ગાંઠિયામાં પાંચ વર્ષ કોકને રજવાડું આપી દો તો શરમાતા નથી. પછી દાદલો કૂટો છો, એ રોડ નથી, લાઇટ નથી, ફલાણું નથી, પણ તમે અઢીસો ગ્રામમાં વેચાઈ ગયા ગાંઠિયામાં. તમે ગાંઠિયા ભાડ્યા નથી, ભજીયા ભાડ્યા નથી, તે તમે અઢીસો ગ્રામમાં વેચાઈ ગયા.
હા.
તમને એ તાવા પાલટી આપે સમજવું કે આ પાપી છે તો જ તાવા પાલટી, તાવા પાલટી શું કામ આપવી જોઈએ? એટલે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ માણસ હોય એ ભલે એક રૂપિયો ન વાપરે, એ એમ કહે કે ભાઈ હું સૂર્યની સાક્ષી એક બ્રાહ્મણના વતને, અથવા તો હું જે તેના શપથ બંધારણથી માંડીને ગમે એને ખાઉં, હું કાળી એક પૈસો કાળો નહીં કરું, જેટલી મારી સહાય મળવાની છે હું આપીને તમારે બધું ભલું કરીશ. આવા સજ્જન માણસોને જ્યાં સુધી જનતા નહીં ચૂંટે ત્યાં સુધી આને આ હોબાળો રહેવાનો, આનો કોઈ ઉકેલ આવે એમ નજીકના ભવિષ્યમાં લાગતો નથી. તમારી જાણ ખાતર જેટલા લોકો અત્યારે આપણે બધા જે કહે છે અત્યારે કિસાનો કે ભાઈ અમારી ઉપર તો બહુ સિતમ થઈ ગયો, જગદીશભાઈ તમે બોલો, આપણે બોલીએ છીએ, પણ જે વાસ્તવિકતા છે તો પલટાતી નથી.
હમ.
નેવું ટકા લોકો અત્યારે જેટલા પાસઠ ટકા લોકોનું નુકસાન થયું છે ને, પાસઠમાંથી ત્રીસ ચાલીસ ટકા એવા હશે એ ગાડીઓ લઈને હોન્ડા લઈને ખેતરે જતા હશે, એ ક્યાં ફાર્મ હાઉસમાં જતી ઓળાને રીંગણા ખાવા હોય તે દિવસે ત્યાં જઈને, બાકી ત્યાં હરામ બરોબર કોઈ દી હળ નહીં હાથ અડાડ્યો હોય તો.
હમ. હા, આ પ્રોગ્રામ કરવા રાતના
તો તમે લોકો નીકળ્યા શેઠિયાગીરી કરો છો, મોજે દરિયા કરો છો, ખાલી ઇન્કમ ટેક્સમાંથી તમને બાદ મળે એટલે ખેતીને તમે રાખી હોય, આવી છે કે નહીં?
ખેતી.
એને કે ખોટું તો છે નહીં, તમને કડવું લાગશે કે ભાઈ તમે કાં ફરી ગયા, કાં સરકારની ફેવરમાં બોલો. મને હમણાં એક બે Debat મેં કરી તો મેં આવું બોલ્યો કે ભાઈ આ વાંધો છે, તો એ લોકોને લાગ્યું કે આ તો આપણી વિરુદ્ધમાં બોલ્યા, તો જગદીશભાઈને પેકેજ મળી ગયું, હજાર એક હજાર એક કરોડ એને મળી ગયા, પૂછડું મળી ગયું.
હા,
આવું તો ગોદા ઘણી કરવાની તાણ નથી. તો કડવું છે, સત્ય સાંભળવાની તમારી પાસે કાન નહીં છાતી હોવી જોઈએ અને તો જ સુધારો થશે.
સાચી વાત.
એટલે ખાલી કોકને આ જેટલા પક્ષો ઉપર આધારિત છે ને મારી દ્રષ્ટિએ એ નરી બેવકૂફાઈ છે. પક્ષોને કહેવું જોઈએ તમે ન નડો, એ સેવા જ છે, અમે અમારું ભાગ્ય ફોડી ખાશું. જી.
જી સાહેબ, આપનો કિંમતી સમય આપ્યો અને અમારી સાથે જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર. આવા જ અપડેટ આપતા રહીશું. બન્યા રહો Sachcha Hindustani News પર. નમસ્કાર.